પતિ અને પત્નીના સંબંધમાં જ્યારે ત્રીજા પાત્રનું આગમન થાય છે ત્યારે સંબંધોમાં ખટાશ આવતા વાર નથી લાગતી અને વાત એટલી હદે વણસી જતી હોય છે કે ક્યારેક આ ત્રીજા પાત્રના કારણે પરિણામ કેટલું ગંભીર અને ચોંકાવનારું આવી શકે છે તેનો ખ્યાલ નથી આવતો. કંઈક આવું જ જોવા મળ્યું ગોંડલમાં. શું છે આખી કહાની, જુઓ આ રિપોર્ટમાં.
પ્રેમ ક્યાં કોઈને પૂછીને થાય છે, એ તો બસ થઈ જાય છે. પણ પવિત્ર કહેવાતો પ્રેમ લગ્ન પછી અન્ય વ્યક્તિ સાથે થાય તો તે અનૈતિક કહેવાય છે. ગોંડલમાં રહેતા એક પરિણીત યુવકને અન્ય પરિણીતા સાથે પ્રેમ થયો. તેના પછી જે થયું એ અત્યારે આખા ગોંડલમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. ગોંડલમાં ફિલ્મી સ્ટોરીને ટક્કર મારતી કહાની, અનૈતિક સંબંધનું કાતિલ પૂર્ણવિરામ, પતિ પત્ની ઓર વોના ચક્કરમાં ખૂની ખેલ. રોડની એક બાજુ લોહીલુહાણ હાલતમાં પડેલી એક મહિલાની લાશ, પાવડો, તપાસ કરી રહેલી પોલીસ અને પોલીસના સકંજામાં ઊભી રહેલી મહિલા. આ તમામ દ્રશ્યો અનૈતિક સંબંધના કાતિલ અંજામની સાબિતી પૂરે છે. ફિલ્મી સ્ટોરીને ટક્કર મારે તેવી આ ઘટના ગોંડલની વાછરા ચોકડી નજીક બની છે, જ્યાં પતિના અન્ય મહિલા સાથે પ્રેમ સંબંધથી કંટાળીને પત્નીએ પતિની પરિણીત પ્રેમિકાની હત્યા કરી નાખતા ચકચાર મચી છે. જેની હત્યા કરી દેવામાં આવી છે તે મહિલાનું નામ જલ્પા મેર છે. આ મહિલાને મોતને ઘાટ ઉતારનાર આરોપી મહિલાનું નામ જિજ્ઞા કિશન હાંડા છે, જેની જલ્પાની હત્યાના આરોપસર ધરપકડ કરાઈ છે. હત્યાની ઘટનાની માહિતી મળતા ગોંડલ શહેર એ ડિવિઝન પોલીસની ટીમ ત્યાં દોડી આવી હતી. મહિલાના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ લઈ જવાયો હતો.
તેની દીકરી જલ્પાબેનને આ કામના આરોપી જિજ્ઞાબેન કિશનભાઈ કોળીએ મારી નાખેલ છે, જેથી તાત્કાલિક ગોંડલ સિટી પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ 103(1) અને જીપીએ કલમ 135 મુજબ તાત્કાલિક એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી. ગોંડલ સિટી પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ 103(1) અને જીપીએ 135 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આ આરોપી બેન જિજ્ઞાબેન કિશનભાઈ કોળીને તાત્કાલિક ધરપકડ કરવામાં આવેલી છે. આ ગુનાની તપાસ ગોંડલ સિટી પીઆઈ ડામોર ચલાવી રહ્યા છે અને આ બાબતે આગળની તપાસ ચાલુ છે.
પતિને મળવા આવેલી પ્રેમિકાની હત્યા, માથામાં પાવડાના ફટકા મારી કરી હત્યા. અનૈતિક સંબંધે સુખી લગ્ન જીવનને બરબાદ કરી નાખ્યું. ગોંડલના ધારેશ્વર મહાદેવ મંદિર નજીક કિશન હાંડા પત્ની, બે બાળકો અને માતા પિતા સાથે રહે છે. તેમના લગ્નને 7 વર્ષ થયા છે. પરિવાર ખુશીથી રહેતો હતો, પરંતુ 1.5 વર્ષ અગાઉ ઇન્સ્ટાગ્રામ પર કિશન અને જલ્પા સંપર્કમાં આવ્યા. શરૂઆતની વાતચીત થોડા સમયમાં પ્રેમ સંબંધમાં પરિણમી. કિશન અને જલ્પા કલાકો સુધી વાતચીત કરતા અને મુલાકાત પણ કરતા હતા. થોડા સમય અગાઉ કિશન અને જલ્પા ભાગી ગયા હતા. જોકે પોલીસ ફરિયાદ થતા બંનેને પકડી પરત લવાયા હતા. એ પછી ઘરે પત્ની સાથે આવવાને બદલે કિશન રાજકોટમાં પ્રેમિકા જલ્પા સાથે રહેતો હતો. 2.5 મહિનાથી પત્ની અને બાળકો સાથે તે રહેતો હતો, પરંતુ જલ્પા સાથેના સંબંધ યથાવત રાખ્યા હતા. આ વાત પત્ની જિજ્ઞાને મંજૂર નહોતી. તો બીજી તરફ અવારનવાર જલ્પા કિશનને મળવા ગોંડલ આવતી હતી, જેને લઈને પતિ પત્ની વચ્ચે વારંવાર ઝઘડા થતા હતા. તેમ છતાં કિશન પ્રેમિકા સાથેના સંબંધો તોડવા તૈયાર ન હતો. 7 ડિસેમ્બરે જલ્પા કિશનને મળવા વાડીએ આવી હતી. જલ્પા આવ્યાની જાણ થતા જિજ્ઞા ત્યાં આવી. જિજ્ઞા અને જલ્પા વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. કિશને બંનેને શાંત રહેવા કહ્યું, પણ અહીં તો વાત વધુ વકરતી ગઈ. ગુસ્સામાં ભાન ભૂલેલી જિજ્ઞાએ પાવડો લઈને જલ્પાની પાછળ દોડી. ઝઘડો કરતા રસ્તા પર પહોંચેલી જલ્પાના માથામાં પાવડાના ફટકા મારી જિજ્ઞાએ હત્યા કરી નાખી. ત્યારબાદ પોલીસ સ્ટેશને હાજર થઈ ગુનાની કબૂલાત કરી. આ સાંભળી પોલીસ પણ બે ઘડી ચોંકી ઉઠી હતી. ઘટના સ્થળે જઈ મહિલાનું પર્સ અને હત્યા માટે ઉપયોગમાં લીધેલો પાવડો સહિતની ચીજવસ્તુઓ કબજે કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી.
દીકરી જલ્પાબેનને આ કામના આરોપી જિજ્ઞાબેનના પતિ કિશનભાઈ સાથે પ્રેમ સંબંધ હોય, આડા સંબંધ હોય, જે આ આરોપી જિજ્ઞાબેનને સારું નહીં લાગતા આ જિજ્ઞાબેને તારીખ 7ના બપોરના 3 વાગ્યાના આસપાસ પાવડાના હાથા વડે આ ફરિયાદીબેનના દીકરીને માથાના ભાગે તથા મોઢાના ભાગે પાવડાના હાથા મારી મૃત્યુ નિપજાવેલ છે.
જ્યારે જ્યારે અનૈતિક સંબંધ બંધાય છે ત્યારે ત્યારે તેનો અંત અણધાર્યો અને અજુગતો આવે છે. ગોંડલમાં અનૈતિક સંબંધે વધુ એક પરિવારને વેરવિખેર કરી નાખ્યો. કિશનના અનૈતિક સંબંધના કારણે તેની પત્નીએ જે પગલું ભર્યું તેનાથી જલ્પાનો જીવ ગયો. તેની હત્યાના આરોપસર જિજ્ઞાને જેલ થઈ અને આ બંનેના લીધે જલ્પા તેમજ જિજ્ઞા બંનેના બાળકોએ માતાની છત્રછાયા ગુમાવવાનો વારો આવ્યો છે. Vishwas Bhojani, Gujarat first, Gondal.